ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય દસ, વિભૂતિયું એટલે ભગવાનનું વિષ્ણુ, શંકર, રામ વગેરે છે તેને પૂજવાનું નથી, પણ તેમના ગુણકર્મ સ્વભાવ આપણા જીવનમાં ખાલી ઉતારવાના છે. બાકી પરમાત્માને જો શરણે જઈએ તો પાપ છૂટે છે. ગીતા અધ્યાય અઢાર છાસઠમાં શ્લોકમાં પુરાવો છે. છતાં આપણે અત્યારે દસમા અધ્યાયને વાંચી સંભળાવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, ફરી પણ મારું પરમ વચન તું સાંભળ. મારા પર પ્રેમમય બનેલા તને હું એ તારા હિતની ઈચ્છાથી કહીશ. દેવો કે મહર્ષિઓ મારી ઉત્પત્તિને જાણતા નથી, કેમ કે હું દેવો અને મહર્ષિઓના સર્વ પ્રકારે આદિ છું. પહેલું તો આ ગીતા વાંચો એટલે જે છે ગીતામાં કૃષ્ણ ભગવાન જે છે પરમાત્માનો પાત્ર ભજવે રહ્યા. નાટક કરીએ અને કોઈ બી ધનજીભાઈ હોય પણ એ નાટકમાં રાજા ભરથરીનો જે પાત્ર ભજવે તો એને મતલબ કે જે છે પોતાનું ધનજીભાઈ ન કે હું રાજા ભરથરી છું. એમાં ગીતા સાંભળતા શ્રી કૃષ્ણ ભગવાને પરમપિતા પરમાત્માના નાટકરૂપીમાં પાત્ર ભજવેલા તો જ બરાબર તમને મજા આવશે. જ્યાં સુધી એને ભગવાન જ માની લેશો તો એ અવતારી પુરુષ છે. અવતારી પુરુષ તો ચાલ્યા જાય પણ પરમાત્મા ક્યારે જતા નથી. તો આ ત્રીજા અધ્યાયનું કહું છું, દસમા અધ્યાયનો દસમા અધ્યાયનો ત્રીજો શ્લોક. જે મને અજન્મા આદિ અને લોકના મહેશ્વર જાણે છે તે મનુષ્ય જ્ઞાનવાન હોય સર્વ પાપોથી છૂટે છે. શ્લોક ચોથો અને પાંચમો. બુદ્ધિ, જ્ઞાન, મોહરહિતપણું, ક્ષમા, સત્ય, દયા, દમ, ઇન્દ્રિયો નિગ્રહ, સમ, મનોનિગ્રહ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, સમાન ભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારા થકી જ ઉત્પાદન થાય છે. શ્લોક છઠ્ઠો. મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વેના ચાર સનકાદિક તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પાદન થયેલા છે અને આ લોકમાં આ બધી તેમની જ પ્રજા છે. જે મનુષ્ય મારી આ વિભૂતિને તથા યોગને યથાર્થ એટલે બરાબર તત્વથી જાણે છે તે અવિચળ યોગથી યુક્ત થઈ મારામાં પુરાય, મારામાં જોડાય છે, એમાં શંકા જ નથી. હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી સર્વ જગત પર્વતે છે એમ સમજી બુદ્ધિમાન મનુષ્યો અને પંડિતો શ્રદ્ધાયુક્ત થઈ મને ભાવપૂર્વક ભજે છે. તેઓ મારામાં ચિત્ત પરાવનારા, મારામાં પ્રાણને અર્પણ કરવાવાળા, પરસ્પર એકબીજાને મારો જ બોધ એટલે જ્ઞાન આપનારા અને મારી કથા કરતાં સદા સંતોષ પામે છે તથા આનંદમાં રહે છે. એમ મને પ્રેમપૂર્વક ભજતા મારામાં સતત તન્મય રહેનારા તેમને હું એવો બુદ્ધિ યોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતઃકરણમાં આત્મારૂપી રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરું છું. આ જુઓ, અહીંયા જ્ઞાનનો દીવો કયો એ તો માણસ મતલબ ગીતામાં ક્યાંય નથી બતાવ્યો ઘીનો દીવો કરવો, છતાં મતલબ ઘીના દીવા કરી રહ્યા. ભાઈ, મતલબ જે ગીતામાં બતાવ્યું એ જ કરવાની જરૂર છે. જ્ઞાનના જ્ઞાનનો પ્રકાશ નો દીવાથી અજ્ઞાન અંધકાર જાય, કાંઈ ઘીના દીવાથી અજ્ઞાન અંધકાર જાય? તો હવે આ શ્લોક બાર અને તેર. અર્જુને કહ્યું, આપ પરબ્રહ્મ, પરમાત્મા અને પરમ પવિત્ર છો. સર્વ ઋષિઓ તથા દેવર્ષિઓ નારદ, આસતી અસતી, દેવલ અને વ્યાસ આપને પરમ પુરુષ, સનાતન, દિવ્ય, આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપક કહે છે અને આપ પોતે પણ મને એમ જ કહો છો. હે પ્રભુ, આપ જે મને કહો છો તે સર્વ હું સત્ય માનું છું. હે પ્રભુ, આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પ્રભુ, હે પ્રભુ ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતમાં સ્વામી, આપ પોતે જ પોતા વડે પોતાને જાણો છો. તેથી આપ આપની વિભૂતિઓ દ્વારા આ બધા લોકોમાં વ્યાપીને રહેલા છો. તે દિવ્ય વિભૂતિઓ વિશે મને સંપૂર્ણ રીતે કહેવા માટે આપ જ યોગ્ય છો. હે પ્રભુ, સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું? હે પ્રભુ, કયા કયા પદાર્થોમાં આપ મારા વડે ચિતવવા યોગ્ય છો? હે પ્રભુ, તમારી શક્તિ અને તમારી વિભૂતિનું વર્ણન મારી પાસે આમ વિસ્તારપૂર્વક કરી કહો, કેમ કે આપના અમૃત સમાન વચનો સાંભળવા મને તૃપ્તિ થતી નથી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સારું, હું મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓ વિશે તને કહું છું, કેમ કે આ મારી મારા વિસ્તારનો કોઈ અંત નથી. હવે જો વિભૂતિઓ વિશે એટલા મતલબ સમજાવશે તો હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને ભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું છું. આ વીસમા શ્લોકમાં. હવે એકવીસમા શ્લોકથી બધી ભગવાનની વિભૂતિઓ એ એ વિભૂતિઓ વિશે મતલબ જાણો, એ વિભૂતિઓને બનાવ્યાવાળાને ઓળખો કે જો વિષ્ણુ કહો, બાર આદિત્યોમાં વિષ્ણુ કહો, જ્યોતિમાં પ્રકાશ કિરણવાળો સૂર્ય કહો, વાયુમાં મરીચી કહો કે નક્ષત્રમાં ચંદ્ર કહો, એ બધી ભગવાનની વિભૂતિઓ હોય. પછી દેવોમાં ઇન્દ્ર કહો કે ઇન્દ્રિયોમાં મન કહો કે પ્રાણીઓમાં ચેતના કહો કે ચંદ્રમાં રુદ્રોમાં શંકર કહો કે યક્ષ અને રાક્ષસોમાં ધન કુબેર કહો, આ બધી ભગવાનની વિભૂતિઓ છે. આઠ વસુમાં પાવક નામનો વસુ અગ્નિ હું જ છું. એમ પર્વતો મેરુ પર્વત. હે પાર્થ, પુરોહિતમાં મુખ્ય બૃહસ્પતિ એ પણ ભગવાનની વિભૂતિ છે એમ તું જાણ. એના સેનાપતિઓમાં કાર્તિક સ્વામી એ પણ મતલબ વિભૂતિ છે અને જળાશયમાં સાગર એ પણ મતલબ વિભૂતિ છે. અને મહર્ષિઓમાં ભગુ, ઓમકારમાં એકાકારમાં ઓમકાર, જપ પણ ભગવાનની વિભૂતિ છે. હિમાલય ભગવાનની વિભૂતિ છે, પીપળો વિભૂતિ છે, નારદ વિભૂતિ છે, ચિત્રરથ વિભૂતિ છે, કપિલ મુનિ વિભૂતિ છે. અમૃત માટે સમુદ્ર મંથન કરતાં ઉત્પાદન થયેલું ઉચેતન સ્વા અશ્વ મને જ જાણ. હાથીઓમાં ઓરાવત અને મનુઓમાં રાજા તું મને જ જાણ. આયુધોમાં વ્રજ અને ગાયોમાં કામધેનુ તે પણ ભગવાનને જાણ. સનાત સંતાન ઉત્પાદનકારો કામ દે કામદેવ એ પણ હું જ છું. અને સર્પોમાં વાસુકી હું જ છું. નાગોમાં અનંત નાગ હું જ છું. જળાશયમાં વરુણ હું જ છું. પિતૃ પિતૃઓમાં આર્યમા અને શાસન કરનારાઓમાં યમ હું જ છું. દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારાઓમાં કાળ પણ હું જ છું. પશુઓમાં સિંહ અને પંક્ષીઓમાં ગરુડ હું જ છું. પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીઓમાં રામ પણ હું છું. માછલામાં મગરમચ્છ હું જ છું તથા નદીઓમાં ગંગા પણ હું જ છું. આ શ્લોક હવે મતલબ કે આપણે પાંત્રીસથી આડત્રીસ હવે વાંચીએ છીએ. હે અર્જુન, સૃષ્ટિની ઉત્પત્તિ, આદિ અને પાલનહાર, મધ્ય તથા સહાય સહાક અંત પણ હું જ છું. વિધાઓમાં આધ્યાત્મિક વિધા અને વક્તાઓનો વાદ પણ હું છું. અક્ષરોમાં અ કાર અને સમાસ સમુદાયમાં દુદુ સમાસ હું જ છું. અક્ષય કાળ હું જ છું અને સર્વ તરફ મુખવાળો ગાતા કર્મ ફળ દાતા હું જ છું. વળી સર્વને સહાર મૃત્યુ અને ભવિષ્યમાં થનારાઓનું ઉત્પત્તિનું હું કારણ પણ હું જ છું. અને સ્ત્રીવાચક નામોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સમૂતિ, બુદ્ધિ, ધીરજ, ક્ષમા એ પણ હું જ છું. સામવેદની શ્રુતિઓમાં બૃહસ્તાસામ, શાસ્ત્રો અને છંદોમાં ગાયત્રી છંદ પણ હું જ છું. મહિનાઓમાં મગરસી માઘ માગસર મહિનો પણ અને ઋતુઓમાં વસંત ઋતુ પણ હું જ છું. હવે આપણે આડત્રીસથી નીચેના શ્લોક વાંચીએ છીએ. આડત્રીસથી આડત્રીસ સુધી, મતલબ છત્રીસથી આડત્રીસ. તો છળ કરનારામાં કરનારાઓમાં જુગાર અને તેજસ્વીઓમાં તેજ પણ હું જ છું. જીતનારાઓનો વિજય, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સત્યવાળાનો સત્ય પણ હું છું. યાદવોમાં વાસુદેવ હું છું. પાંડવોમાં અર્જુન હું છું. મુનિઓમાં પણ વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. દમન કરનારાઓમાં દંડ પણ હું જ છું. જીતવા ઈચ્છનારાઓની નીતિ પણ હું જ છું ને ગુપ્ત ભાવોમાં મૌન પણ હું જ છું. તો મૌનનો મહિમા મતલબ આમાં બહુ બતાવ્યો હોય. તથા જ્ઞાનીઓનું જ્ઞાન પણ હું જ છું. વળી હે અર્જુન, સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું જ છું. તેવું કોઈ થાવર જંગમ ભૂત નથી કે જે મારા વિનાનું હોય. હે અર્જુન, મારી દિવ્ય વિભૂતિનો અંત જ નથી. આ વિભૂતિઓ વિસ્તાર મેં મેં દ્રષ્ટાંત રૂપે કહ્યો છે. જે જે વસ્તુ ઈશ્વરીયવાળી, શોભાવાળી, આમ રૂપાળી અથવા બળ કે પ્રાણીઓ પ્રાણવાળી હોય તે તે મારા તેજના અંશથી જ ઉપજેલું તું જાણ. અને શ્લોક છેલ્લો બેતાલીસમાં, હે અર્જુન, આ બધું વિસ્તારપૂર્વક જાણી તું શું કરીશ? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતનું ધારણ કરેલ કરી રહેલો છું. તો હવે રઘુર્વેદ શ્લોક સાત છપ્પન બારમાં ભાવાર્થ, આપણા આપણું આંતરિક તથા બહારનું બધું જ શુદ્ધ થાઓ. ધર્મથી કમાયેલું શુદ્ધ ધન દ્વારા પરોપકાર કરો. લાંચ લેવી, જુગાર રમવું, બદમાશી કરવી, અધિકાર વગર ઝૂંટવી લીધેલું ધન વગેરે ઘર તથા રાષ્ટ્રને બરબાદ કરી નાખે છે. તો ધર્મ સંસારનો આધાર છે, જીવન જીવવાની કળા છે. તેને અનુરૂપ આચરણ કરવામાં જ આ માનવ શરીરની સાર્થકતા છે. સંસારના સંસારની વિષયમાં વિષયમાં વિષય પરિવૃત્તિઓમાં પણ ધર્મ જ મનુષ્યને મદદરૂપ થાય છે. ધર્મ ઉપર જ વિશ્વનો પૂરેપૂરો ભાર છે. ધર્મ જ્યાં કહેલું હોય ત્યાં ધર્મ, ત્યાં કર્મ, સત્ય કર્મ સમજવાનું. જો ધર્મનું આચરણ જ નષ્ટ થઈ જાય તો બધાનો બધાને પોતાના પ્રાણ બચાવવાની અને બીજાને કચડી નાખવાની ચિંતા જ રાત દિવસ રહેશે. સર્વત્ર લૂંટફાટ, મારપીટ, અરાજકતા, અનાચાર તથા અત્યાચારની જ બોલબાલા દેખાશે. સુખ ચેન નષ્ટ થઈ જશે. આજે ચારે બાજુ મોટે ભાગે આવું જ બની રહ્યું છે. તેનું કારણ છે કે લોકો પોતાના સ્વાર્થ આગળ ધર્મને ભૂલી ગયા છે. માયાના મોહ તથા લોભનો પાટો જેમની આંખ પર બાંધેલો છે તેમને પણ દેખાતું જ નથી. તેઓ એકબીજાના મૂળિયા ખોદવામાં લાગેલા છે અને બધાને માટે નરક જેવી પરિસ્થિતિઓ ઉત્પાદન કરી રહ્યા છે. ધર્મ એટલે કે સત્યનો છે. ધર્મ એટલે કે ધર્મ કેટલો મહત્વનો છે તેનું અનુમાન એ હકીકતથી કરી શકાય છે કે દુષ્ટ લોકો પણ ધર્મની ઓથ લઈ લોકોને ઠગવાની જાળ ફેલાવતા રહે છે. જ્યાં શ્રેષ્ઠતા હોય છે ત્યાં કેટલાક ખરાબ તત્વો પણ ઘૂસી જાય છે. લોકો ધર્મ પાલનને ખૂબ જ મહત્ત્વ આપે છે અને તે માટે દરેક પ્રકારે ત્યાગ કરવા તથા બલિદાન આપવા માટે તત્પર રહે છે. આવામાં સ્વાર્થપરાયણ તથા પોતાના મૂળિયા નાખવા માંડે છે. માણસો લાલ પીળા કપડાં પહેરી, આમ તિલક ચંદન લગાવી ધર્મગુરુ બનવાના ઢોંગ રચે છે અને લોકોની ધાર્મિક ભાવનાઓનું શોષણ કરે છે. કોણ જાણે કેટલી બનાવટ ધાર્મિક સંસ્થાઓ ચારે બાજુએ આ આધારે જ ફળી ફળતી ફૂલતી જોવા મળે છે. ત્યાં અનીતિપૂર્વક એકેય એકત્ર કરેલા ધન વડે દુરાચાર થાય છે. જે ધર્મનો આધાર લઈ દુરાચારી માણસ જ પણ પોતાનું કામ ચલાવવા માગે છે અને તેને આપણે શા માટે છોડી દઈએ? મનુષ્ય જીવનની ઇમારતનું નિર્માણ ધર્મના મજબૂત આધાર ઉપર જ થવું જોઈએ. દાન, પુણ્ય, ધાર્મિક કર્મકાંડ વગેરે તો ધર્મના સાધન માત્ર છે. વાસ્તવિક ધર્મ તો કર્તવ્ય પાલન, બીજાઓની સેવા, પરોપકાર, સચ્ચાઈ અને સંયમમાં જ છે. જે આ તત્વને પોતાના વિચાર તથા આચરણમાં મુખ્ય સ્થાન આપે છે તે જ સાચો ધર્મ આત્મા છે. નહીંતર ધર્મના નામે ઢોંગ કરવાથી કોઈ જ લાભ થવાનો નથી. જીવનની સફળતા ત્યારે જ છે કે જ્યારે આ ધર્મ આપણા લોહીમાં ભળી ગયો હોય, રોમે રોમમાં સમાઈ ગયો હોય. આપણે કંઈ પણ જોઈએ, વિચારીએ, કરીએ તે બધું જ ધર્મને અનુકૂળ જ હોવું જોઈએ. બીજાઓના ધર્મ આચરણ વડે જો લાભ થઈ રહ્યો હોય તો તેને જોઈને આપણી દાનત ખરાબ ન કરવી જોઈએ. કાંટા પર લગાડેલી લોટની ગોળી ખાતા માછલીની જે દશા થાય છે, મરી જાય છે, તેવી જ રીતે દશા અનીતિથી લાભ ઉઠાવનારાઓની પણ થાય છે. કોઈ પણ બુદ્ધિશાળી અને દૂરદર્શી માણસ આ માર્ગનું અનુકરણ કરવાની મૂર્ખતા ન કરી શકે. ધર્મ અધર્મનો નિર્ણય કરવાની સદબુદ્ધિ આપણામાં છે. અલ્પબુદ્ધિ અને અભણ લોકોને પણ સદબુદ્ધિનું વરદાન મળેલું છે. તેનો નિશ્ચય અને નિર્ભય થઈને ઉપયોગ કરવો જોઈએ. પોતાની સદબુદ્ધિની મદદથી ઉપયોગી રીત રિવાજો તથા આચરણ નક્કી કરીને તેમનું પાલન કરવું એ જ સાચો માનવ ધર્મ છે. તો માનવ ધર્મ એક જ પાળો તો બીજા એકે ધર્મ પાળવાની જરૂર નથી. આ ગીતા અધ્યાય અઢાર શ્લોક છાસઠમાં કહ્યું એ સર્વધર્મ છોડીને હે અર્જુન, તું મારા એક શરણે આવ, તારા સર્વે પાપ હું છોડાવી દઈશ. તો સર્વ આત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.